શું આપ યુવાનો એસી ટેકનિશિયનમાં રસ ધરાવો છો? તો આપના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે લઈને આવ્યા છે જય ભવાની રેફ્રિજરેશન બ્લુ સ્ટાર એસી, ડીપ ફિઝર અને V C કૂલર માટે ટેકનિશિયન અને હેલ્પરો જોઈએ છે. અતુલ પાનેરા, અંબા માતાના મંદિર પાસે આવેલ બ્રાન્ડેડ બ્લુ સ્ટાર એસીના જય ભવાની રેફ્રિજરેશન સર્વિસ સેન્ટરમાં વલસાડ અને વાપી માટે ટેકનિશિયન તેમજ હેલ્પરો જોઈએ છે. આ સર્વિસ સેન્ટર દ્વારા યોગ્ય સેલરી આપ મેળવી શકો છો. બ્રાન્ડેડ બ્લુ સ્ટાર એસી માટે અનુભવી, બિન અનુભવી ટેકનિશિયન તેમજ હેલ્પરો તાત્કાલિક જોઈએ છે. તો આજે જ આ તકનો લાભ લેવા અમારો mobile number eight one five four eight two one seven zero seven અથવા six three five two nine six zero three five two પર સંપર્ક કરો. અને અમારું સરનામું છે જય ભવાની રેફ્રિજરેશન બ્લુ સ્ટાર એસીના સર્વિસ સેન્ટર, અતુલ પાનેરા, અંબા માતાના મંદિર પાસે, તાલુકો વલસાડ.